કડવાબાને મળવા આવ્યા છે. જો એમના ફ્રેન્ડ, એમના આશિકો, એમના ચાહકો કપડવંજથી આવ્યા છે. કપડવંજથી કડવાબા માટે ગિફ્ટ લઈને આવ્યા છે.
કરો, પેલા વિડીયો બનાવી દો.
આખો વિડીયો બનાવો, ફોટા પછી પર્સનલ પાડી દો. પેલો આખો વિડીયો લઈ લ્યો. આડો કરી દો તમે ફોન આડો.
તમારે ઇન્સ્ટામાં મેળવો, ઇન્સ્ટામાં કોઈમાં મેળવો કેમેરામાંથી.
બધા મૂકવું પડશે. પેલો એ પેલો એ લ્યો.
રેડી ભાઈ?
વિડીયોનું શૂટિંગ પતી ગયું છે. રીલો બનાવશું બધા. હું તો કમાવાનું જ કર્યું.
કિસકો કેલી રે તું?
ફાર્મ હાઉસ છે.
મેરે કો બોલી રે તું. હંસાબેન ભરતભાઈ પરમાર.
એમ બરાબર.